આણંદ નગરપાલિકાની સામાન્ય સભા આજે યોજાતા, જેમાં વિપક્ષે એજન્ડા ફાડી ઉડાડતા સભા તોફાની બની હતી. આણંદ નગરપાલિકાની સામાન્ય સભા આજે ભાજપ સત્તાધારી જૂથ દ્વારા ગણતરીની મિનિટોમાં આટોપી લેતા વિપક્ષના કાઉન્સિલરોએ હોબાળો કરી એજન્ડા ફાડી પ્રમુખ અને ચીફ ઓફિસર પર ઉડાડતા સભા તોફાની બની હતી. પાલિકા પ્રમુખ, ચીફ ઓફિસર અને વિપક્ષના કાઉન્સિલરો સામસામે આવી જતા મામલો ગરમાયો હતો, પરંતુ ત્યારબાદ સત્તાધારી જૂથ સભાખંડ છોડી જતા વિપક્ષના કાઉન્સિલરોએ ચોર હે ચોર હેના સૂત્રોચ્ચાર કર્યા હતા.
જનરલ બોર્ડ તો જે રીતે આપણે પૂરી થાય છે એ રીતે થઈ છે જ, એમાં કોઈ પ્રશ્ન નથી. પણ એમનો સો પ્રશ્ન છે એ અમને રજૂઆત કરશે તો અમે અવશ્યપણે સાંભળીશું અને તેનું નિરાકરણ પણ લાવીશું.
વિપક્ષના આક્ષેપ છે કે જે તેમના કામો હતા એ લેવામાં નથી આવ્યા.
અમને કોઈ એવા મૌખિક કે લેખિત કામો એમણે આપ્યા નથી. હજુ પણ આવશે, આપશે તો પણ અમે લેવા તૈયાર છીએ.
સાહેબ, આ એકના એક તળાવના બબ્બે વખત વિકાસના કામો લેવામાં આવે છે.
એકના એક તળાવને બબ્બે વખત કોઈ વિકાસનું કામ એ કર્યું નથી. જે બાકી પડતી કડી હતી તેનું કામ મંજૂર કરેલું છે.
અને સાહેબ, જે લાઇટ બિલ બાકી છે એ લાઇટ બિલ ભરવામાં.
આણંદ નગરપાલિકાનું કોઈ પણ પ્રકારનું લાઇટ બિલ બાકી નથી. તે ફક્ત ને ફક્ત જીયુડીસી દ્વારા ચાલ ચાલ ચાલતું એસટીપી જે છે એનું લાઇટ બિલ બાકી છે, જે જીયુડીસીએ ભરવાનું રહે છે.
આજની સામાન્ય સભા તમે જોશો કે આણંદ નગરપાલિકા આટલા વર્ષોથી ચાલે છે, તેમાં સામાન્ય સભા બે મિનિટમાં જ આટોપી લે છે અને બે મિનિટ તો સામાન્ય સભા માટે નથી આપતા, પણ રજા report અને વંદે માતરમ ગાવા માટે જ આપે છે. આ સભાના હોદ્દેદારો પોતાની બહુમતીના જોરે વિરોધ પક્ષ તથા પોતાના અંગત લોકોને પણ દબાવીને કામ કરી રહ્યા છે એવું લાગી રહ્યું છે કે જે કોઈનું પણ સાંભળવા રાજી નહીં. આ તમે જોશો કે છ્યાસી કામો જે મૂક્યા છે અને સાથે સાથે ત્રણ વધારાના કામો કે જે લોકોએ કદાચ કાઉન્સિલરનો એટલો તો હક છે કે બે ચાર દિવસ કે એક અઠવાડિયા પહેલા આપે, પણ છેક છેલ્લે બોર્ડ મિટિંગની અંદર એ વધારાના કામો મૂકી આપે છે, એટલે છેલ્લે એનો કોઈ કશું ઓબ્જેક્શન થાય જ નહીં. એ એ રીતના કામો પાસ કરાવી રહ્યા છે બહુમતીના જોરે, કે જેમ કે એ લોકો મિની કાંકરિયા તરીકે જે ગણાવતું લોટિયા ભાગનું તળાવ છે કે જે પહેલાં પણ પૈસા પાસ થઈ ચૂકેલા છે, એમને એવું કહ્યું છે કે અમૂલનું દૂષિત પાણી અમારે ત્યાં આવી ગયું છે, તો અમૂલને નોટિસ આવવાની જગ્યાએ બીજો ખર્ચો નગરપાલિકામાંથી કે જે આ નગરપાલિકા તમે વાંચ્યો હશે પેપરમાં કે એક કરોડ ને ચોસઠ લાખ રૂપિયાનું આ લોકોનું વીજ બિલ બાકી છે, તો આ બ્યુટિફિકેશનની જગ્યાએ કદાચ વીજ વીજ બિલ ભરી લે તો વધારે સારું રહેશે કદાચ, કારણ કે આણંદની જનતા જો અંધારપટ છવાય એના કરતાં તો બ્યુટિફિકેશન એમને જરૂર નથી જ.
આ કામગીરીને લઈને શું પગલાં ભરશો?
બીજું.